સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા 5મો બી 2 બી કેરેટ એક્ઝિબિશનનું સરસાના ખાતે આવેલ કન્વેન્શન સેન્ટરમાં યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં 3 દિવસના એક્ઝિબિશનમાં એક્ઝિબિટરોએ લાભ લીધો હતો. નમસ્કાર. સુરત શહેરમાં ડાયમંડ ઉદ્યોગને વેગ આપવા માટે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. બી 2 બી જે 24 કેરેટ જે એક્ઝિબિશન છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. સરસાના ખાતે જે કન્વેન્શન સેન્ટર છે ત્યાં એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી હતી. આજે છેલ્લો દિવસ છે. આપણી સાથે પ્રેસિડેન્ટ અને પ્રમુખ છે જે આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. જી સર, કેવો પ્રતિસાદ મળ્યો છે સુરતીઓથી ને દેશ વિદેશથી જે બાયર્સ આવ્યા છે એમના થ્રુ જે પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
मैं Gaurav Sethi, vice president, Surat diamond association. ये जो हमारी पांचवी एग्जीबिशन है, इसमें बहुत अच्छा रिस्पांस मिल रहा है और ख़ास बात यह है कि विदेश से काफ़ी बायर्स आए हैं और अलग अलग कंट्रीज़ से आए हैं और उनको भी यहाँ पे जो वैरायटी मिल रही है डायमंड्स की, नेचुरल और लैब ग्रोन, और उनकी सारी डिमांड का जो माल है यहाँ पे अवेलेबल है, तो वो लोग भी खुश हैं यहाँ आके।
जी, ये जो वो है कि किस तरह से है कि इस बार जो क्या क्या विशेषताएं क्या क्या हैं इसमें?
देखिए, विशेषताएं तो ख़ास ये है कि जो वैरायटी ऑफ डायमंड्स है वो सब जगह एग्जीबिशंस में अवेलेबल नहीं होती। यहाँ पे नेचुरल फैंसी कलर डायमंड्स भी हैं, यहाँ पे आपको पोल्की, रोज़ कट, सारे शेप्स मिलेंगे और यहाँ पे जो लैब ग्रोन डायमंड्स हैं, लैब ग्रोन डायमंड्स में बड़ी से बड़ी साइज़ भी यहाँ पे अवेलेबल है।
જી સર, તમારું નામ?
હું જગદીશ ખૂંટ, પ્રેસિડેન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન.
હા, કેટલું બેનિફિટ રહે છે જ્યારે આવા પ્રકારના એક્ઝિબિશન યોજાતા હોય છે, જે ડાયમંડને લગતા હોય છે? સુરત એક ડાયમંડ સિટી કહેલાતી હોય છે, તો કેટલું બેનિફિશિયલ રહે છે આવી પ્રકારના જે એક્ઝિબિશન થતા હોય છે?
લાસ્ટ 5 વર્ષથી અમે આ રીતનું કેરેટ્સ એક્ઝિબિશન કરી રહ્યા છીએ. આ પાંચમું એડિશન છે. દુનિયાના દેશોમાં વર્ષમાં એવરેજ એક્ઝિબિશન ચાલુ જ હોય, તો દુનિયાના 10 હીરામાંથી 9 હીરા આપણે સુરતમાં બની રહ્યા છે. ત્યારે સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા એવો વિચાર આવ્યો કે જો દુનિયાના દેશોમાં આપણે માલ સેલ કરવા જવો એ કરતાં જો અહીંયા જ આ રીતના આપણે કેરેટ્સ દરમિયાન એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ તો નાના લોકો, જે નાના મેન્યુફેક્ચરરો છે, વેપારીઓ છે, તેને પણ એક પ્લેટફોર્મ ઊભું થાય અને નાના લોકોને ડાયરેક્ટ બેનિફિટ મળે એ માટેના અમારા પ્રયાસ છે. આ એક્ઝિબિશનથી ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને સાથે સાથે ખૂબ ઇન્ક્વાયરી છે, ખૂબ ઓર્ડર થયા છે, એટલે અમારા માટે એક આનંદની વાત છે.
ફૂટફોલ કેટલું મળતું હોય છે? ગયા એક્ઝિબિશનથી આ વર્ષનો જે ફૂટફોલ છે તો એ કેટલું રહ્યો છે? ફૂટફોલની આપણે વાત કરીએ તો?
એ ખાસ અંદાજિત ન કહી શકાય, પણ એબાઉટ એવું ચોક્કસ કહી શકાય કે ખૂબ લોકોએ એની પેટર્ન, ડિઝાઇન બધી પસંદ કરી છે, ચોઈસ કરી છે. એનાથી આગામી દિવસોમાં એના ખૂબ ઓર્ડર મળશે અને સારો એવો બેનિફિટ મળશે.
કટ ડાયમંડની જગ્યાએ અત્યારે હાલ આપણે જોઈએ કે લેબગ્રોન ડાયમંડ્સ છે, એની ખૂબ જ ડિમાન્ડ જોવા મળી રહી છે. સો કેટલા એવા સ્ટોલ્સ હશે જેની અંદર આવા પ્રકારના ડાયમંડ્સ, યુનિક ડાયમંડ્સ આપણે કહીએ તો એ જોવા મળે?
ખરેખર અમારા પાંચમા એક્ઝિબિશનમાં દર વર્ષે ડાયમંડમાં અલગ અલગ કટિંગ અને યુનિક યુનિક વસ્તુ દર વખતે લોકો ડિસ્પ્લેમાં મૂકતા હોય છે, જેમાં લેબગ્રોન ડાયમંડ પણ હોય છે અને રિયલ ડાયમંડ પણ હોય છે અને લોકો ખૂબ વિઝિટ કરે છે અને એમાંથી નવા ઓર્ડર્સ પણ મળે છે અને નવું નવું ક્રિએશન પણ આવે છે.